એગ્રીકોન ન્યુટ્રેકે Agrocil brand હેઠળ સુડતાલીસ પ્રોડક્ટ લોન્ચ કરી. એગ્રીકોન ન્યુટ્રેક લિમિટેડ, જે અગાઉ એગ્રીકોન ફર્ટિલાઇઝર વડોદરા તરીકે જાણીતી હતી, તેણે Agrocil brand હેઠળ સુડતાલીસ નવી માઇક્રોન્યુટ્રિઅન્ટ પ્રોડક્ટ લોન્ચ કરવાની જાહેરાત કરી છે. આ પહેલ તંદુરસ્ત જમીન, તંદુરસ્ત ખોરાકની ભાવના હેઠળ ટકાઉ કૃષિ પ્રત્યે કંપનીની પ્રતિબદ્ધતા સાથે સુસંગત છે, જે સોઇલ હેલ્થમાં સુધારો કરવા, પાક પોષણમાં વધારવા સાથે તંદુરસ્ત સમાજ અને રાસાયણિક ખાતરો પરની નિર્ભરતાને ઘટાડવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. Gujarat માં મજબૂત નેટવર્ક સાથે એગ્રીકોન ન્યુટ્રેક પહેલથી જ મહારાષ્ટ્ર અને રાજસ્થાન તેની કામગીરીમાં વિસ્તાર કરી ચૂક્યું છે. કંપની હવે ઉત્તર પ્રદેશ, બિહાર, મધ્યપ્રદેશ અને ઓડિશામાં પણ તેનો વ્યાપ વધારવા માટે તૈયાર છે, જેથી જ વધુ ખેડૂતોને અદ્યતન કૃષિનો ઉકેલનો લાભ મળશે.
ખેડૂતને વધુ ખર્ચો કરવાથી વધુ ફાયદો થાય એ કોન્સેપ્ટમાં હું છેલ્લા ચાલીસ વર્ષમાં મેં ક્યારેય માન્યો જ નથી, કારણ કે વધુ ખર્ચો કરવાથી વધુ ફાયદો થાય એના કરતાં તો એવી ટેકનોલોજીથી આપણે જો ખેતી કરીએ કે જેથી કરીને ઓછા ખર્ચમાં પણ વધુ ફાયદો થાય. હવે અત્યારે કેમિકલ પેસ્ટિસાઇડ્સની અગેન્સ્ટમાં જો આપણે વાતો કરીએ કે ભાઈ, પેસ્ટિસાઇડ્સ અત્યારે ખેડૂતો છંટકાવ કરે જ છે, તો એ ખર્ચા જે થાય છે એની કમ્પેરિઝનમાં બાયો પેસ્ટિસાઇડ્સનો જો છંટકાવ પ્રિવેન્ટિવ તરીકે યુઝ કરી અને કરે તો ઘણો એનામાં ઘટાડો થાય. કમસે કમ હું માનું ત્યાં સુધી ચાલીસથી પચાસ ટકા ઉપર એનો ખર્ચમાં ઘટાડો થઈ શકે. અને એના કરતાં પણ વિશેષ ઘટાડાની સાથે સાથે વિશેષતા એ છે કે આપણી પણ હેલ્થ સારી રહે, છંટકાવ કરનારની પણ હેલ્થ સારી રહે, જમીનની હેલ્થ સારી રહે અને આવનારી પેઢી માટેની પણ હેલ્થ સારી રહે.
એગ્રીકોન ન્યુટ્રીટેકે એગ્રોસિલના બ્રાન્ડ હેઠળ સુડતાલીસ પ્રોડક્ટ ભારતીય બજાર માટે લોન્ચ કરી છે. એની શરૂઆત Gujarat થી કરીએ છીએ. Gujarat ના માર્કેટમાં ફોર્ટી સેવન ઇનોવેટિવ ન્યુટ્રિશન ખેડૂતને મળે, પાકને મળે અને સામાન્ય માનવીને ટોક્સિક ફ્રી પ્રોડક્ટ મળે એના માટેનો આ પ્રયાસ છે. અત્યારે કંપનીએ Gujarat માં પ્રોડક્ટ મૂકી છે. થોડા જ સમયમાં રાજસ્થાન, મહારાષ્ટ્ર, યુપી, બિહાર અને ઓડિશામાં આ પ્રોડક્ટ અમે મૂકવા જઈ રહ્યા છીએ.
એગ્રીકોન ન્યુટ્રેક જૈવિક ખાતરો, જૈવિક કીટનાશકો અને માઇક્રોન્યુટ્રિયન્ટ્સના નિષ્ણાત છે, જે જમીનમાં ફળદ્રુપતા વધારવા અને પાકના ઉત્પાદનમાં વધારો કરવા માટે તૈયાર કરવામાં આવ્યા છે. એગ્રોસિલના લોન્ચના ઉદ્દેશ ખેડૂતોને નવી, વધુ ઉત્પાદન આપતી ટોક્સિક ફ્રી પ્રોડક્ટ્સ આપવાનો છે, જે ટકાઉ ખેતીની પદ્ધતિઓમાં મોટો ફાળો આપે છે. કંપનીના વિસ્તરણમાં પ્રોડક્ટ લોન્ચ વિશે બોલતા એગ્રીકોન ન્યુટ્રેક લિમિટેડના સીએમડી ડોક્ટર નરેન્દ્ર ઘેલાણીએ જણાવ્યું કે, એગ્રોસિલની સાથે અમારું મિશન ફક્ત નવી પ્રોડક્ટ લોન્ચ કરવાનું નથી, તે ટકાઉ અને જવાબદાર ખેતી માટેના એક ચળવળ ચલાવતું રહે છે. સ્વચ્છ માટી અને સ્વચ્છ ખોરાક માટે પ્રતિબદ્ધ છીએ, જેથી ખેડૂતોને જમીનના સ્વસ્થતાને જાળવી રાખીને ઉત્પાદકતા વધારવા માટે શ્રેષ્ઠ ઉકેલ મેળવી બજારમાં અમારા વિસ્તરણમાં અને વધતા જતા ડીલર નેટવર્ક સાથે અમે વધુ ખેડૂતોને સુધી પહોંચવાનો અને સારા ભવિષ્યમાં ટકાઉ કૃષિ પદ્ધતિને અપનાવવામાં તેમનો ટેકનો અપનાવવાનો ધ્યેય રાખીએ છીએ.
અત્યારે જે એગ્રો Agrocil brand છે એ અમે બેસીને અને મારી એક સ્ટ્રેટેજી હતી કે આપણે એક સ્ટેપલ બ્રાન્ડ ઊભી કરીએ ઓર્ગેનિક ફાર્મિંગ માટે, એગ્રીકોન ન્યુટ્રીટેકના લિમિટેડ માટે. એટલે મારો જે ફોર્ટીન યર્સનો એક્સપિરિયન્સ છે ઇન્ટરનેશનલ, એસ્પેશિયલી કેનેડા અને યુએસમાં, એ મારે India લાવવો હતો અને મારે ત્યાં જેવી રીતે ફાર્મિંગ કરે છે એવી રીતે મારે અહીંયા અડેપ્ટિવ ફાર્મિંગ ચાલુ કરવું છે. એના માટે Agrocil brand એક મેં ડેવલપ કરી કે જે હવે એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડ બધા ફાર્મર્સને સ્પ્રેડ કરશે અને શીખવશે કે કેવી રીતે ઓર્ગેનિક ફાર્મિંગ આપણે રાઇટ વે કરી શકીએ.
એગ્રોસિલનું લોન્ચ એગ્રીકોન ન્યુટ્રેક માટે એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે, કારણ કે તે ભારતીય કૃષિમાં ટકાઉપણું અને નવીનતા અને ખેડૂત સશક્તિકરણને પ્રોત્સાહન આપવાનો તે પ્રયાસ ચાલુ છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.